લાલ કી જય. કાન ક્યાં છુપાયો રે, મારે તને જોવો છે. કાન ક્યાં છુપાયો રે, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. કાન ત્યાં છુપાયો રે, મારે તને જોવો છે. મારા જશોદાના લાલ કાના ક્યાં છુપાયો રે, મારા જશોદાના લાલ કાના ક્યાં છુપાયો રે. મારા નંદના દુલારા મારે તને જોવો છે. મારા નંદના દુલારા મારે તને જોવો છે. ભલે ગોકુળમાં હોય, ભલે મથુરામાં હોય, ભલે ગોકુળમાં હોય, ભલે મથુરામાં હોય, ભલે યમુના ઘાટે હોય, મારે તને જોવો છે. ભલે યમુના ઘાટે હોય, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. કર ત્યાં છુપાયો રે, મારે તને જોવો છે. મારા ગોપીના ગોવાળ મારે તને જોવો છે. મારા ગોપીના ગોવાળ મારે તને જોવો છે. મારા રાધાજીના લાલ મારે તને જોવો છે. મારા રાધાજીના શ્યામ મારે તને જોવો છે. ભલે વનરાવનમાં હોય, ભલે કુંજ ગલીમાં હોય, ભલે વનરાવનમાં હોય, ભલે કુંજ ગલીમાં હોય, ભલે કાળોંદરીમાં હોય, મારે તને જોવો છે. ભલે કાળોંદરીમાં હોય, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારા ગાયુના ગોવાળ મારે તને જોવો છે. મારા રાધાજીના શ્યામ મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. ભલે દ્વારકામાં હોય, ભલે ગોમતી ઘાટે હોય, ભલે દ્વારકામાં હોય, ભલે ગોમતી ઘાટે હોય, ભલે મંદિરમાં હોય, મારે તને જોવો છે. ભલે મંદિરમાં હોય, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારા જશોદાના લાલ, મારે તને જોવો છે. મારા જશોદાના લાલ, મારે તને જોવો છે. મારા નંદના દુલારા, મારે તને જોવો છે. ભલે જુનાગઢમાં હોય, ભલે મીરાબાઈમાં હોય, ભલે જુનાગઢમાં હોય, ભલે મેવાડમાં હોય, ભલે પંઢરપુરમાં હોય, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. કાન તા છુપાયો રે, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. મારા રાધાજીના શ્યામ, મારે તને જોવો છે. મારા ગાયુના ગોવાળ, મારે તને જોવો છે. મારા ગોવાળના ભાઈબંધ, મારે તને જોવો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.